Hello friends, welcome to my channel Sonu Family Vlogs. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો વરસાદની બધા લોકો રાહ જોઈ રહ્યા છે અને વાવણી પણ આજ વખતે એવું લાગે છે કે મોડી થઈ છે. વરસાદ નથી તો લોકો વાવણી વાવવા માટે ખૂબ આતુર છે, વરસાદની રાહ જોઈ રહ્યા છે અને ગરમી પણ અસહ્ય છે. તમે જોઈ રહ્યા છો મને કે નોર્મલી કામ નથી કરતા તો પણ આવી રીતના પરસેવાથી નીતરીએ છીએ. તો અત્યારે આવી ગરમીનું કામ કરીએ એટલે એ હાઉસવાઈફની શું હાલત થાય, એમ કે રસોડામાં રસોઈ કરતી સ્ત્રીઓની શું પરિસ્થિતિ થાય. તો જોવો તમે, ઘડીએ ને ઘડીએ હું તો બહાર છે ને વહી જાઉં છું રસોઈ કરતી કરતી. અહીંયા જો કેમ્પસમાં બધા જ બાળકો રમે છે અને કેવી મસ્તી મોજ મસ્તી કરે છે. મારે હજી જો વાસણે સાફ કરેલા એમનેમ પડ્યા છે અને મહેમાન આવી ગયા હતા, પણ આજે તો મારે મોડું થઈ ગયું, કારણ કે કાલે મહેમાન સાંજે આવ્યા તો એટલો થાક લાગી ગયો ને કે આજે હું સૂતી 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 હતી 5 વાગ્યા સુધી નોન સ્ટોપ સૂતી જ રહી, ખબર જ ના રહી કે 5 થઈ ગયા એમ. તો પછી શું કરવાનું? તો અચાનકથી રસોઈનું ટેન્શન આવી ગયું કે આજે રસોઈ શું કરશું, શું બનાવશું સાંજે આવી ગરમીનું. હજી તો હું ઓમને પૂછતી હતી ને કે રસોઈમાં શું બનાવું, ત્યાં જ ફોન આવી ગયો કે મારી રસોઈ બનાવવાની નથી, અમે બહાર જવાના છીએ ગ્રુપમાં, તો તમે મમ્મી દીકરો પાણીપુરી બનાવીને જમી લેજો. તો મેં નક્કી કર્યું કે હું પાણીપુરીને હું અને ઓમ બે પાણીપુરી ખાઈ લેશું. પણ હવે પહેલાં તો દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે, તો હું દીવાબત્તી કરી લઉં અને ઓમ રમવા ગયો છે તો ત્યાં એ આવી જાય પછી અમે ત્યાં સુધીમાં હું પાણીપુરી બનાવી લઉં. તો એ વસ્તુ બધાને ભાવતી છે પાણીપુરી. તો મને એમ થયું કે ચાલો આજે તો પાણીપુરી ખાવી છે, તો પાણીપુરીની તૈયારી કરવા માંડીએ. હમણાં સાંજ પડી જશે તો ફટાફટથી તો હું અને મારો ઓમ પાણીપુરીના બહુ શોખીન છે, તો પાણીપુરી તો આવી ગઈ છે. ચલો આ પૂરી આવી ગઈ છે ને હું પાણી ઘરે બનાવી લઉં. મસ્ત મસ્ત ફોદીનો અમારી વાડીએથી આવી ગયો છે. તો ચાલો બટેટા બાફવા નાખી દઉં. અને આજે તો મસ્ત મસ્ત પાણીપુરી એટલી મસ્ત બનાવીને એટલા શાંતિથી ખાવી છે ને, ભલે ગરમી હોય પણ તોય આમ શાંતિથી હું ને ઓમ બને, કારણ કે ઓમના ડેડીને તો આ બહુ ભાવે નહીં, એટલે પછી એને બહાર જવાનું છે તો એ કે તમે પાણીપુરી કરી લ્યો. તો મને એમ થયું કે ચાલો તો આજે આપણું પસંદનું જમવાનું બનાવી નાખીએ. તો એના માટે તો હું ચણા અને બટેટા બાફવા નાખી દીધા છે, ફોદીનો, મરચાં અને મસ્ત મસ્ત પેસ્ટ કરીને એની ચટણી બનાવવાની છે, એટલે કે એનું મસ્તીનું ફોદીનાવાળું પાણી બનાવવાનું છે.
તો ચાલો હવે તો તૈયારી કરવા માંડીએ, કારણ કે સાંજ બી પડી ગઈ છે. ચાલો, આરતી પણ થઈ ગઈ છે ચાલુ, પણ હું આરતીમાં પહોંચી નથી. મારે મહેમાન આવી ગયા હતા એટલે. અને આમ તો જો આ બધા પાણીના સીસા ખાલી થઈ ગયા. અત્યારે ગરમીનું પાણી જ નથી રહેતું ઠંડુ, ગમે એટલું ફ્રીજમાં મૂકીએ તોય ફટાફટથી ખતમ જ થઈ જાય છે. હાલો, હું ફટાફટથી પાણી ભરી લઉં. મોસ્ટલી લેડીઝને તો પાણીપુરીનું નામ પડે ને એટલે મોઢામાં પાણી વછૂટવા માંડે. એમ થાય કે ઓ ક્યારે પાણીપુરી બનશે ને ક્યારે જલ્દી સાંજ પડશે ને ક્યારે હું જમવા બેસીશ, કારણ કે પાણીપુરી તો મને બહુ ભાવે, પણ મેં ક્યારેય લારીની પાણીપુરી નથી ખાધી, ક્યારેય નહીં. એક જ વખત સાવ નાની, સાવ નાની નહીં એટલે કે કોલેજમાં હતી ત્યારે ખાધી હતી, પણ પછી મને એમ થયું કે હવે ક્યારેય પાણીપુરી બહાર નહીં ખાવાની, પાણીપુરી ઘરે જ બનાવવાની. એટલે તે દિવસથી હું ઘરે જ બનાવું છું ને એટલી આમ આનંદથી આમ એન્જોય કરતી કરતી ખાવ ને કે એનું તમને શું વર્ણન કરું, મારી પાસે કોઈ શબ્દ જ નથી. મને એ વસ્તુ એટલી ભાવે છે ને કે મને કોઈક બીજે દિવસે પાણીપુરી જ ખાવાનું કહે ને કે આજે તારે પાણીપુરી જ ખાવાની છે, બીજું કોઈ નથી ખાવાનું, તો હું પાણીપુરીને જ પસંદ કરું. એટલે ચાલો હું ફટાફટથી મેં આ ફોદીનો ને મરચાંને કટ કરી નાખ્યું છે, એટલે હવે હું આને ક્રશ કરી લઉં એટલે જલ્દીથી એનું પાણી થઈ જાય ને ફ્રીજમાં મૂકી દઉં એટલે મસ્ત મસ્ત ઠંડુ થઈ જાય. લો, થઈ ગઈ પાણીપુરીનું પાણી માટેની ફુદીનો અને મરચાંની પેસ્ટ. જેટલી પાણીપુરી ખાવામાં મજા આવે ને એટલી જ પાણીપુરી બનાવવામાં પણ સહેલી હો. કે તમારે શું બનાવવું છે સહેલામાં સહેલું, તો આપણે બટેટા પૌવા અને પાણીપુરીને એવું જ કહીએ. એમ થાય કે પાણીપુરી તો હું હમણાં બનાવી નાખીશ એમ. એટલે આ મજેદાર ને એટલું ખાવામાં પણ એટલું જેટલો ટેસ્ટ અને જેટલું આમ મજા જ આવે ને એટલું બનાવવામાં સહેલું, કે ગમે ત્યારે કોઈક મોડેકથી એમ કહે કે આજે પાણીપુરી બનાવી, ફટાફટ આપણે ચણા પલાળી દઈએ ને બાફવા માંડીએ ને બટેટા બાફવા માંડીએ ને, કારણ કે આમ ભાવતી વસ્તુ છે ને એને બનાવવામાં તારે આમ આળસ ન થાય. અને ખરેખર જો તમારે પાણીપુરીની મજા જ લેવી હોય ને તો એમાં તમે સ્પેશિયલ આ આખી પૂરી છે ને એ આમ પાણીની ભરીને ખાવ ને, આખી પૂરી પાણીની ભરી લેવાની અને એમાં મસાલો સેજ જ નાખવાનો, પછી તમે ખાવ ને એનો ટેસ્ટ કંઈક અલગ જ હોય. એટલી મજા આવે ને, નકરી પણ ફુદીનાનું પાણી મને એટલું ભાવે ને કે હું મસાલો ઓછો નાખું અને પાણીથી આખી પૂરી ભરી અને ખાવ ને એટલે મજા જ આવ્યા રાખે હો. આઈ લવ પાણીપુરી, બહુ મજા આવી ગઈ ખરેખર. હું છે ને આમ શબ્દોથી કહી નથી શકતી કે મને આમ એટલી તીખી, ચટપટી, ખટમીઠી, આ બહુ મજા આવી. સારું ચાલો, તો મારે તો આજે ફટાફટથી પાણીપુરી બની ગઈ છે અને મેં સ્પીડમાં બનાવી પણ નાખી છે. હવે ઓમભાઈ આવશે ત્યારે જમશું. સારું ચાલો, તો જોતા રહો ત્યાં સુધી સરસ મજાના વ્લોગ્સ. જો પહેલી જ વખત હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરવાનું તો ભૂલશો જ નહીં. તમે લાઈક કરવાનું ભૂલી જાઓ છો તો મારી ચેનલને જરૂરથી લાઈક કરજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.